olpad ખાતે વન વિશ્રામના ખાતમુહૂર્ત પ્રસંગમાં માજી મંત્રી અને olpad ધારાસભ્ય મુકેશ પટેલે ચીમકી ઉચ્ચારી. માજી મંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે કીમમાં નગરપાલિકા આવશે એટલે કે કીમમાં દબાણ દૂર કરાશે. તો સરકારી જગ્યામાં દબાણ કરી કોર્ટમાં જાય પણ દબાણ તો અમે હટાવી દઈશું. તો ઓલપાડમાં પણ દબાણ દૂર કર્યા અને શું હશે એ કે દૂર કરીશું. આ સાથે જ સરોલીથી વાયા કીમથી કીમ ચાર રસ્તા સુધીનો સ્ટેટ હાઈવે જે છે તે 6 માર્ગે બનાવીશું. 155 olpad વિધાનસભા વિસ્તારમાં બધા જ રસ્તાના કામ પૂર્ણ કરવામાં આવ્યા છે. તો મુકેશ પટેલે દબાણ હટાવવાની ચીમકી આપી છે. વધુમાં શું જણાવ્યું તે સાંભળીએ.
પણ આવશે, olpad પણ આવશે અને સાયણ પણ આવશે. નગરપાલિકા આવશે એટલે ડેવલપમેન્ટ થવાનું જ છે. પણ આવી રીતના દબાણ કરે, દબાણ અમે ક્યારે ચલાવવા દેવાના નથી. મેં ઓલપાડમાં પણ કીધું છે, ઓલપાડમાં પણ જ્યાં જ્યાં સરકારી જમીન પર દબાણ કરેલું છે એ તમામ દબાણો અમે દૂર કરાવવાના છે. ખુલ્લી કરીને એ જમીન કોઈ લોકોના ઉપયોગમાં, જાહેર ક્ષેત્રના ઉપયોગમાં કામ આવે એવી વ્યવસ્થા કરવાના. જે રીતે ઓલપાડની અંદર જે દબાણો હતા, દબાણો માટે હટાવીને મેઇન રોડ પર હટાવીને કોઈને ઘરની બહાર નથી કર્યા, પણ એ લોકોને અલગથી વ્યવસ્થા કરીને આપણે દુકાનો આપી છે, અલગથી વ્યવસ્થા કરીને આપણે એને માર્કેટો આપી છે.